રાજકોટના રેસકોર્સ ખાતે હરિપ્રકાશ દાસજી સ્વામીની યુવા કથામાં હજારો ભક્તો ઉમટી રહ્યા છે. આ પ્રસંગે સદ્ભાવના વૃદ્ધાશ્રમ દ્વારા સારંગપુર ધામને હરિયાળું બનાવવા ગ્રીન પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. માત્ર રૂપિયા પંદરસોના સહયોગથી કોઈ પણ આ વૃક્ષારોપણ અભિયાનમાં જોડાઈ શકે છે. ભક્તિ અને રાષ્ટ્રપ્રેમના સંગમ સમાન આ કથામાં પર્યાવરણ જતનના સંકલ્પને ભાવિકોનો અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે.
કોઈના નામનું એક એક વૃક્ષ આ પદયાત્રાની અંદર વાવી રહ્યા છે.
નમસ્કાર. રાજકોટમાં રેસકોર્સ ખાતે અતિ ભવ્ય હનુમાન ચાલીસા યુવા કથા યોજાઈ છે.
બે, ચાર, પાંચ, દસ નહીં, એક હજાર વૃક્ષ વાવી રહ્યા છે. અને એક વૃક્ષ આમ તો ત્રણ હજાર રૂપિયા, અને ત્રણ હજારમાં જેમ સ્વામીએ ગઈકાલે વાત કરી, એ વાતનું દોહરાવતો નથી, બહુ અઘરી વસ્તુ છે, પણ એ અઘરી વસ્તુ છે છતાંય વિજયભાઈ એમ કીધું પંદરસો રૂપિયા હું નાખીશ, મારું ટ્રસ્ટ નાખશે અને માત્ર પંદરસો રૂપિયા જ તમારે આપવાના છે.
લોકો હૈયે હૈયું દળાય એટલા લોકો ભેગા થયા છે. સદ્ભાવના વૃદ્ધાશ્રમે એવો સંકલ્પ કર્યો છે કે લોકોના સહયોગથી સાળંગપુર ધામના પૂજ્ય દાદાના ધામને સંપૂર્ણપણે ગ્રીન બનાવવાનું છે, ઝાડવા વાવવાના છે. આ માટે જે કોઈ દાતાશ્રીઓ સાળંગપુર ધામના એરિયામાં આજુબાજુના વિસ્તારમાં ઝાડવા વાવતા વાવવા માગતા હોય તે માત્ર પંદરસો રૂપિયા આપી આ પવિત્ર કાર્યમાં ભાગ લઈ શકો છો.
એમાંથી દાદાના નામનું એક વૃક્ષ આ કથાના માધ્યમથી આપણે એક સંકલ્પ કરવાનો છે. કેટલી મોટી વાતો, કેટલી વિશાળ એક એક એવો ધ્યેય આ કથા સાબિત કરવા જઈ રહી છે.
પંદરસો રૂપિયાના અન્ય દાતા સદ્ભાવના વૃદ્ધાશ્રમ દ્વારા શોધી આપવામાં આવશે.
અને મંઝિલ ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ.
જે મિત્રોને સાળંગપુર ધામના પરિસરને સંપૂર્ણ વિસ્તારને ગ્રીન કરાવવામાં રસ હોય તે અમારો સંપર્ક કરી શકે છે.
આ વિજયભાઈ હોય, અમારા જયેશભાઈ હોય, અમારા દિલીપભાઈ સતિયા હોય, મિત્તલભાઈ હોય, આવા કેટલા યુવાનો, કેટલા એવા આદર્શ લોકો રાજકોટની અંદર આ કથાના માધ્યમથી સમગ્ર વિશ્વને આંગળી.
Mobile number eight triple zero two double eight double eight eight. ધન્યવાદ.